હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી બધાને. તો એકવાર ફરી સ્વાગત છે વીઆર રસોઈમાં એક નવી રેસીપી સાથે. તો આજે આપણે બનાવશું મોતીચૂરના લાડુ. તો અહીંયા મેં બસો ગ્રામ જેટલો બેસનનો લોટ લઈ લીધો છે. એમાં થોડું થોડું પાણી એડ કરી આપણે એનું બેટર તૈયાર કરી લઈએ. બેટરને આપણે એકદમ આછું રાખવાનું છે. મેં એને તે એક પ્લાસ્ટિક બેગમાં ભરી લીધું છે. હવે આપણે તેલમાં થોડો હોલ કરી તેમાં આપણે આવી રીતે ગુંદી બનાવી લઈશું, જેથી કરીને તે એકદમ નાની ગુંદી થાય. સરખી રીતે ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે તેને બહાર કાઢી લઈએ. આવી જ રીતે આપણે બધી ગુંદી તૈયાર કરી લઈએ. હવે એક પેનમાં મેં અહીંયા બસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે. તેમાં હાફ કપ જેટલું પાણી એડ કરશું અને આપણે તેની ચાસણી તૈયાર કરી લઈએ. હવે તેમાં વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલો ફૂડ કલર એડ કરી દઈએ, જેથી ખૂબ જ સરસ એવો કલર આવી જશે. ચાસણીને આપણે થોડી વાર માટે પાકવા દઈશું. તો ચાસણી પાકી ગઈ છે. હવે આપણે તેમાં ગુંદીને એડ કરી દઈએ. આપણે ગુંદીને તેમાં બેથી ત્રણ મિનિટ માટે પાકવા દઈશું. હવે તેમાં એક ચમચી જેટલું ઘી એડ કરી દઈશું અને આપણે તેને મિક્સ કરી લઈશું. ગુંદી એકદમ સ્મૂથ થઈ ગઈ છે. હવે આપણે બે મિનિટ માટે ઢાંકી દઈએ. તો ગુંદી બનીને તૈયાર છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો જલ્દી મળીશું એક નવા વિડીયો સાથે.